ઈ જગદંબાના જેને ઓઠણા હોય પણ મેઘાણીજી કહે છે જેલ તોડી જયારે ભાગ્યા જેલ માં તા આખી વાત જબરી છે પણ ભાગ્યા અને જંગલમાં વગડાવામાં ભાગતા જાય ભાગતા જાય ભાગતા જાય એમાં ભૂખ બહુ લાગેલી એક નાનકડું ગામ આવ્યું ગામના પાદરમાં એક ઝૂપડું અને ઝૂપડાના ફળિયામાં ગરબી ગયા એટલે ઝૂપડામાં ડોસી એક વ્રત કોઈ ડોસી ખીચડી મૂકેલી હાંડલા પોતાના બાળકોને દીકરાના દીકરાઓને જે હતા એમને ખવડાવવા હાટું શિવાજી ન્યા જઈને ઉભા રહ્યા એટલે માળીએ કીધું આવો આવો બાપા એને ખબર નતી કે આ શિવાજી પોતે છે આવો આવો બાપા આવો કોણ છો આવો તો કે મને ભૂખ બહુ લાગી છે એટલે કીધું ખીચડી ઉતરે એટલે તમને આપી દો શિવાજી મહારાજ ઝૂપડામાં બેહી ગયા ખીચડી આંડલામાંથી પકવીને ડોહીમાં હેઠી ઉતારી પતરાવડા પાથરી અને પોતાના બાળકો જે બાળકો હતા એમને બધા ખીચડી આપી ડોસીએ અને શિવાજીને ખીચડી આપી એમાં બાળક આમ ખાવા જાય એમાં હાથ ઉતાવળું બાળક હાથ નાખી દીધો ખીચડીમાં એટલે તાતું લાગ્યો હાથ બળી ગયો છોકરો રાયડે થયો અને ડોહીમાં શબ્દ બોલ્યા જોજો ખબર નહોતી કે આ છે શું કીધું અરે એમ એમ ગરમમાં હાથ નાખી દેવાય જો બળી ગયો ને દેવાળી વગર નો શિવાજી હા ઉતાવળો બહુ શિવાજી જેવો શિવાજી કોળિયો હાથમાં રહી ગયો ખીચડીનો આમનો કીધું કે માળી શિવાજી જેવો ઉતાવળો એટલે શિવાજી કોણ કે તને ખબર નથી કે ના તો તો તું હિન્દુના ફેટનો ફેટ નો નો કહેવાય કે ડોહિમાં

ના ધોના મારા રામે અને કીધું બજરાંગન આમ આના અહીંયા આવે આમ હોય ગયો હનુમાનજી સીતાજી હાથ ફેરવ્યો બજરાંગન અને આખું શરીર વજર થઈ ગયું અને કહેવાય છે હનુમાનજીએ એ કીધું માં હું આ દેહી નહીં સ્વયં દેહી બની ગયો મારું મૃત્યુ ન થાય કોઈ દી આગળ કળિયુગ આવે ને કોક દી કોક હામો લાંબો હાથ કરવો પડે તો

ਕੋਣੀ ਜਾਨ ਆਵੋ ਚੰਦਨਾ